ભાઈ હું યાર કામ ના કરું, હું યુટ્યુબર વિડીયો બનાવું છું યુટ્યુબમાં. આલો બધો સ્ટાર યાર કામ કરે ના સારું લાગે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજના વ્લોગમાં આપણે હું મારું ઘર દેખાડીશ તમને. હાઉસ ટૂરનો વિડીયો બનાવવાનો છે આ. તો આ મિત્રો છે આ અમારું બીજું ઘર. અને મિત્રો અમે આમાં રહીએ છીએ. આ તમને આ બહારથી કંઈક આવું દેખાય છે ઘર. આ છે દરવાજો. મિત્રો આ છે આમાં બે રસોડા છે, એક આ ઘરમાં છે અને એક આ બારે જ છે. અહીંયા ખાવા બનાવે છે મારી મમ્મી અને અમે અહીંયા જ બેસીને જમી લઈએ છીએ. બાકી એક અંદર પણ છે રસોડું, એ તમને દેખાડી દઉં. આ છે માટલું જે અમે પાણી પીવા માટે ઉપયોગ કરીએ છીએ. એક બારે પણ પડ્યું છે, આ તમે જોઈ શકો છો. આ છે મેન દરવાજો, અહીંથી આપણે અંદર એન્ટર થઈશું ઘરમાં. એન્ટર થતાં જ મિત્રો બે એક બે ત્રણ ત્રણ સોફા છે. અહીંયા કોઈ મહેમાન આવે તો બેસવા માટે અને આપણે પણ બેસવા માટે. અહીંયા સામે જે એક એસી લગાવેલી છે, બે પંખા છે, આ ત્રણ ખાટલા ઢાળેલા છે. અહીં સામે જ મિત્રો ટીવી છે, એટલે ત્યાં બેસીને સીધા કોઈ મૂવી મૂવી જોયું હોય તો જોઈ શકાય. આ મિત્રો ટેબલ છે, કોઈ મહેમાન આવે તો તેના માટે પાણી બાણી અહીંયા ટેબલ મૂકી દઈએ કોઈ મહેમાન આવે ત્યારે, બાકી તો અહીંયા જ પડ્યું રહે હોય. મિત્રો કંઈક આવું ફર્નિચર છે. તો મિત્રો અહીંયા હોલમાં બે સાઈડ વિન્ડો છે એક, અને આ અહીં ઉપર બધા સામાન રાખેલા છે. અહીં સામને જ એક મસ્ત સદારામ બાપાનો ફોટો મારેલો છે મિત્રો. મિત્રો આ છે અમારો સ્ટોર રૂમ, જ્યાં બધું સ્ટોર કરેલું છે. બધી મોસ્ટ ઓફ રસોડાની જ વસ્તુ સ્ટોર કરેલી છે અંદર. નાનકડો સ્ટોર રૂમ છે મિત્રો.
મિત્રો, આ છે એક નાનકડું ફ્રીજ અમારું અને બાજુમાં એક લાકડી અને એક ધોકો પડ્યો છે. સામાન આપણે રાખવો હોય એ માટે બનાવેલ છે. આ સામને જ બધો સામાન પડ્યો છે. જમવા જમવા બનાવવા ઉપયોગમાં થાય એ બધો ટોટલી સામાન પડ્યો છે. અહીં ચાર પાંચ ડબ્બાઓમાં મુખવાસ પડી છે, જે જમ્યા પછી ખાવા માટે. મિત્રો, અહીંયા પર સગડી છે. મિત્રો, આ છે આપણા ઘરનું મંદિર, જે રસોડામાં જ આવેલું છે. હું તમને દેખાડું. આ ઉપર મિત્રો એક શ્લોક લખેલો છે અને નીચે માતાજીના ફોટા. મિત્રો, અમારી કુળદેવી ચામુંડમાં અને જોગણીમાં અમારા ગામમાં મંદિર છે, બે મંદિર છે. મંદિર તો ઘણા બધા છે મિત્રો ગામમાં. મિત્રો, અહીં મંદિરમાં આ કયું જળ અને આપણે ઓલું પવિત્ર જળ આવે ને, ગંગા, ગંગાનું જળ પડ્યું છે આમાં, ગંગા જળ. મિત્રો, જેવો હોલ પૂરો થાય ત્યાં જ બંને સાઈડ રૂમ છે. તો હું તમને પહેલાં આ સાઈડ રૂમ દેખાડી દઉં. તો આમાં મારા પરફ્યુમ પણ પડ્યા છે, જુઓ. એક હેર સિરમ પણ વાપરું છું હું, બિયાડોની હેર ગ્રોથ. મિત્રો, અહીં મારા મમ્મી પપ્પાનો ફોટો લગાવેલો છે રૂમમાં. મિત્રો, અહીં એક નાનકડી સુંદર ઘડિયાળ પણ મૂકેલી છે, જે સવારે છ વાગે એટલે એલાર્મ વાગે છે આનું.
મિત્રો, આ કાચમાં હું ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવું છું. આ આ આવા કાચ અમારા ટોટલ કેટલા ત્રણ રૂમ છે, ત્રણે ત્રણ રૂમમાં આવા કાચ છે. બટ મારા રૂમમાં કાચ ખરાબ થઈ ગયો છે એટલે હું મારા પપ્પાના રૂમમાં જ વીડિયો બનાવવા આવું છું. મિત્રો, આમાં મારા મમ્મી પપ્પાના કપડાં પડ્યા છે. તો અંદરથી તો તમે જોઈ લીધું મારું ઘર, હવે તમે આ આ બારેથી જુઓ, સાઈડ લુક. મિત્રો, આ છે સીડી, અહીંયાથી આપણે ઉપર જવાશે. આપણે ઉપર ઉપર દેખાડું, પહેલાં નીચેનું બધું દેખાડી દઉં. આ છે મારા પપ્પાના રૂમની બારી. આ નાવા નાવા માટેનું છે બધું. અહીંયા કપડાં ધોવાનું બનાવેલું છે. અહીંયા એક વોશિંગ મશીન લાવવાનું છે, હવે બે ત્રણ દિવસમાં લેવા જવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઉપર જઈએ. મિત્રો, અહીંયાથી જુઓ કેવું મસ્ત દેખાય રહ્યું, એકદમ નેચરલ વ્યૂ. અહીંયા ઉપરથી છે ને ઠેક કેટલા દૂર છે, એક કિલોમીટર સુધીના ખેતર બધા દેખાય. અહીં ઢાબા ઉપર ચડીને જોઈએ ને તો. મિત્રો, આ છે મારી મમ્મી, જે અત્યારે જમવાનું બનાવી રહી છે. ચાલો ઉપર જઈએ. જેમ નીચે છે સેમ તેવી રીતે રીતે જ ઉપર બનાવેલું છે બધું, પણ ઉપર થોડું બધું કામ બાકી છે. હું તમને બધું દેખાડી દઉં. મિત્રો, અહીં ઉપરલા રૂમમાં એન્ટર, હોલમાં એન્ટર થતાં જ અહીંયા સોફા છે બેસવા માટે. મિત્રો, બે ખાટલા પણ છે ઉપર. ઉપર ફર્નિચર થોડું અડધું અડધું કરેલું છે અને અડધું બાકી છે. મિત્રો, અહીંયા એલસીડી લગાવવાની બાકી છે, બધું બાકી જ છે મોસ્ટ ઓફ તો. આ મિત્રો, અહીં રસોડું બનાવવાનું છે આપણે. સેમ જેવું નીચે છે તેવું જ સેમ ડિઝાઇનમાં ફર્નિચર બનાવેલું છે મિત્રો. મિત્રો, આ છે આપણો રૂમ, તમે જોઈ શકો છો. અહીં આ રૂમ ઉપર કોઈ યુઝ નહીં કરતું એ માટે મેં કમ્પ્યુટર આની પર જ, બેડ ઉપર જ મૂકી દીધું છે. આપણે આજે જ જવાનું છે ટેબલ લેવા. કંઈક આવી રીતનું ફર્નિચર છે મિત્રો.
બે ત્રણ ફોટા આપ્યા છે મિત્રો. અહીં ઉપરથી આ અડધા સુધી ત્રણ ફ્રેમ લગાવવાની છે મારા ફોટોની. મિત્રો, મારા રૂમનો આ કાચ બગડી ગયો છે. કેટલો પણ સાફ કરીએ પણ આ સાફ જ નહીં થતો. તો કોઈ સોલ્યુશન હોય તો મને કોમેન્ટમાં બતાવજો, કહેજો, ન કે આમે આપણે આ કાચ તો બદલાઈ દેવાનો છે. હવે મિત્રો આપણે જઈએ બીજા રૂમ તરફ, જે રૂમ નથી મિત્રો અને એકદમ ખુલ્લું. મિત્રો, આ સીડી છે અહીં ઢાબા ઉપર ચડવાની. મિત્રો, મેં મેં પહેલો વ્લોગ બનાવ્યો હતો ને તે આ દરવાજો બંધ કરીને હું અહીંયા ઊભો રહ્યો હતો અને મારો ઇન્ટ્રો આપ્યો હતો. જે મારો ફર્સ્ટ વ્લોગ હતો ને મેં અહીંયા શૂટ કર્યો હતો.
મિત્રો, આ છે મારી મમ્મી જે જમવાનું બનાવી રહી છે. મમ્મી આજે જમવામાં શું બનાવે છે?
રીંગણના.
રીંગણના ભરતા, રીંગણનું ભરતું બનાવી રહી છે આજે જમવાનું. સાડા અગિયાર વાગ્યા છે મિત્રો. મારી મમ્મી ખેતરમાં કામ કરતી હોય ને તો અગિયાર વાગે આવી જાય અને જમવાનું તૈયાર કરવા બેસી જાય. બાર વાગ્યા સુધી જમવાનું બધું બનાવી દે, પછી અમે સાડા બાર વાગે બધા ઘરના ભેગા બેસીને જમી લઈએ. મિત્રો, તમે હેલ્પ કરો છો કે નહીં કરતા કોમેન્ટ કરી જણાવજો. હું પણ નથી કરતો, પણ આજે વિડીયો બનાવું છું એટલે કરું રહો. ના, ખરેખર મિત્રો હેલ્પ કરવી જોઈએ, મમ્મીની હેલ્પ કરવી જોઈએ, મમ્મી પપ્પાની હેલ્પ કરવી જ જોઈએ. કેટલું પડું મમ્મી?
એ તો ચાલો સારું.
આલુ.
હા, બસ એટલું.
મિત્રો, અમારે લીમડી અહીં ઘર પાસે જ ઊભી છે, તો અમે તાજા તાજા પત્તા લાવી ધોઈ અને શાકમાં નાખીએ. તમે નાખો છો કે નહીં કોમેન્ટ કરી જણાવજો. લે મમ્મી, રીંગણ નાખી દો તું ના. મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે તમને રીંગણનું શાક ભાવે છે કે નથી ભાવતું. આપણને તો મમ્મીનું બનાવેલું બધું જ ભાવે હો. પાણી નહીં રેડવાનું અંદર? હા, થોડી વાર ચડી ગઈ એટલે. મિત્રો, આ લોટ બાંધી રહી છે મારી બેન. મારી મમ્મીએ શાક વઘાર્યું અને મારી બેન હવે રોટલા કરશે. મિત્રો, મારી મમ્મી ચૂલો સળગાવી રહી છે, આગ લગાવી રહી છે. આની પર અમે રોટલા કરીએ છીએ. મિત્રો, ગેસની સગડી ઉપર બનાવેલા રોટલા અને ચૂલા ઉપર બનાવેલા રોટલાનો એકદમ સ્વાદ અલગ જ હોય. તમે એકવાર ટ્રાય કરજો. મેં તો જોકે ટ્રાય કરેલું જ છે. મોસ્ટ ઓફ હું બહાર જ રહું છું એટલે મને ખબર છે હોટલનું અને ઘરનું જમવામાં કેટલો ફેર હોય.
તો શાક ધોઈ બંધ કર દે પણ. ખાલી શાક તો વરાળ વાળવાનું હતું, કોણ
મિત્રો, આ દાદીમાં અમને આપવા આવ્યા છે. આ શેનું શાક છે? શેનું શાક?
ફોજનું.
ફોજ.
હં.
ફોજનું મને વડીએ જેવું લાગેલું.
રેગડા કે કેટલા મોંઘા છે.
મિત્રો, આ ફોજનું શાક તમે ખાધેલું છે? કોમેન્ટમાં જણાવજો. ટેસ્ટમાં બેસ્ટ, મારી દાદીના હાથનું. મિત્રો, આ છે મારી દાદી જે ખેતરમાં કામ કરીને હવે આવ્યા છે જમવા માટે. તો અમે બધા બેસીને જમવા બેસી રહ્યા છીએ. હવે મારા દાદાની વાટ જોઈને ઊભા છીએ અમે. કોક બોલ, કોક બોલ.
શું કહો, ઉપાડવા આવતો છે નહીં.
શું કામ નહીં કરાતો?
હા, કામ કરાવવું પડે.
હા યાર, મને યાર સારું ના લાગે. યુટ્યુબર કામ કરે સારું ના લાગે, સારું ના લાગે યાર.
સાર કેમ ના લાગે? તાર
ઢગા ચડી જાય છે તો પાર નહીં કોઈ.
ના ના, એ એવું એવું કામ યુટ્યુબર કરે યાર, ના સારું લાગે મમ્મી યાર.
હા, જબર લાગે. તારે.
મિત્રો, આ છે મારા દાદાનું એક્ટિવા, જેમાં આગળ મારું નામ લખેલું છે દીપુ. મિત્રો, અમારા ઘરમાં નહાવા માટે ત્રણ બાથરૂમ છે, જે એક આ બારે છે, બે આ ઘરમાં છે. મિત્રો, અહીં એક કુંડી પણ છે. મિત્રો, અમારી પાસે એક ટ્રેક્ટર છે, પાછળ થ્રેસર છે, આ ટ્રોલું છે અને એક, હા મિત્રો, એક નાની ગાડી પણ છે, ફૂલ જેટ બ્લેક. આ છે મિત્રો આપણી નાની હવેલી. તમને કેવી લાગી કોમેન્ટ કરી જણાવજો મિત્રો. મિત્રો, આ છે અમારું બીજું ઘર, જેમાં અહીં અનાજ પડ્યું છે બધું. આ ચોખા પડ્યા છે મિત્રો, આ ચોખા ચોખાની બોરીઓ છે બધી. અને હા મિત્રો, અહીં હેંચવા માટે એક હેંચકો પણ પડ્યો છે. અહીં બેસવા માટે એક આ લાવેલો છે, આને શું કહેવાય કોમેન્ટ કરી જણાવજો. અહીં અંદર રૂમ પણ છે એક મિત્રો, અહીં એક નાનકડો રૂમ પણ છે, જેમાં જરૂરિયાત પૂરતી થોડી ઘણી વસ્તુઓ પડી છે જૂના ઘરમાં. અહીંયા મિત્રો એક ઘંટી પણ છે. મિત્રો, પહેલાં અમે આમાં ટીવી રાખતા, અત્યારે તો નથી, એલસીડી લાવી દીધી છે. પણ એ જૂના અમારે જૂનું ઘર હતું, આનાથી પણ જૂનું ઘર, એક જ રૂમ હતો મિત્રો. તેમાં અમે અમારે આવી રીતના કોઠો હતો, એમાં એક અંદર સાદી સિમ્પલ ટીવી રાખતા અમે. મિત્રો, અહીંયા નાનકડું ડીજે પણ પડ્યું છે, જ્યારે હું નાનો હતો ત્યારે ખૂબ વગાડતો, નાચતો, ગાતો. અહીંયા પણ એક નાનકડી ઘડિયાળ છે, જે મારા પપ્પા ખ્યાલ નહીં પણ એટલું યાદ છે કે કંઈક બહાર ગયા ત્યાં અને લાવી હતી. મિત્રો, અમારા ઘરમાં તમે જેવા જ એન્ટર થયા છો, તમને પહેલાં તો અલગ અલગ પ્રકારના વૃક્ષ ઝાડ દેખાશે તમને, જે મારા પપ્પા પચીસ હજારનો ખર્ચો કરીને લાવ્યા હતા બધા અલગ અલગ વૃક્ષ. તમે જોઈ શકો છો મિત્રો, કેવા લાગી રહ્યા છે કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, આ છે આપણું ખેતર. ઓલા જાયરા આપણા દાદા. મિત્રો, મહેફિલ જામી ગઈ છે, બે દાદી, એક મમ્મી અને હું. મિત્રો, આ રોટલા બનાવી રહી છે મારી મમ્મી.
મમ્મીના હાથ દુખે છે એટલે મશીન લાવી દેવું છે, એટલે મશીનમાં ઓટોમેટિક બની જાય ને રોટલા. ભાઈ હું યાર કામ ના કરું, હું યુટ્યુબર વિડીયો બનાવું છું યુટ્યુબમાં.
પડી દાદા દાદા.
આલો બધો સ્ટાર યાર કામ કરે ના સારું લાગે.
હા, કેમ ના લાગે?
ના સીતામાં સારું લાગે? સારું લાગે કામ કરતા? સારું લાગે કોઈ?
કામ તો કોઈ હાંગ ના.
જવાબ આલો કોઈ. હા ના જવાબ આલો.
આપણે ગામડાવાળા સીધા માંગો, આપણે ગામડાવાળાનું કામ કરવું પડે એમ તો.
ગામડાવાળાને ગાઈસ કામ કરવું પડે.
આપણે ગામડા વાળાનું કામ કરવું પડે ને તાર.
એ વાત સાચી વાત, સાચી વાત.
તાર કામ પર્યાવરણ છે સહી.
રાઈટ Right right. મિત્રો, જમવાનું બની ગયું છે એટલે હું જમીને મળીએ આપણે. મારા મમ્મી ને દાદી બેસી ગયા છે જમવા, હું પણ બેસી જાઉં જમવા. મિત્રો, આજના વ્લોગમાં મેં તમને મારું House Tour કરાયું, તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.